ભાખરી થાય છે ગરમ ગરમ નાસ્તામાં આજે.
ચા ને ભાખરી.
દેખાય છે સુરત દાદા?
નથી દેખાતા.
નથી દેખાતા ને?
થોડીક વાર રાહ જોઈ તો પૂજા કરી. વાદળામાં.
વાદળામાં છે. કોરી ભાખરી ખાશે જુઓ તમે.
લગાવ્યું ઘી.
હરખું લગાવજો, આમાં કેટલું છે?
મને એટલું બધું ન ગમે. એકવાર ભાખરી ઉતરી ત્યારે લગાવ્યું, પછી ઉપરથી નાખી નાખીને મન ન ભાવે.
ઘીમાં ડબડી ડબડીને ખાવાની હોય.
ઘીનું જ મોણ નહીં.
માયા માય જય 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 માય, રામ સ્વરૂપે સુસુંદર રામાયણ, જય જય.
હોય ત્યાંથી ઉપાધિ આવે. આ મીંડું જ ઓગળવા ચાલુ કર્યું, જો આ શોર્ટ સર્કિટ થઈ ગયા, નીચે પાણી છૂટવા માંડ્યું છે. હવે કામ કરો, કિચનમાં લઈ લઈએ, એનું પાણી કાઢ લઈ પેલા તો. નમક ઓગળે ને.
ઓહો, બહુ વજન વાળું છે આ તો ભાઈ.
હું લઈ દઉં.
હાલ એટલે બે એમ.
હવે એમાં કરંટ નહીં આવે બાપા.
અત્યારે ચોમાસામાં એ રે.
જો નીકળો ધુમાડા.
ઓહો,
ધ્યાન રાખવું પડે ને બા, આમાં ચોટી જાય ત્યાં શોર્ટ સર્કિટ થયા ને અંદર બીજું આ ડેમેજ કર્યું હોય કાંઈક તો વાયરિંગ માં વાયરિંગ પ્લગ ઉપર જો કાળો ડાઘો થઈ ગયો.
ના અડાય નહીં, કઈ રખાય જ નહીં બધી કોઈ વસ્તુ.
અને કોથળીમાં પેક કરીને રાખી દે. હવે આ પાછું પ્લગમાં ભરાવાની હવે હિંમત ન કરાય.
જો આ જે બળી ગયું ને કાળું કાળું થઈ ગયું એટલે.
હા,
એ પ્લાસ્ટિકની કોથળીમાં ભરીને આમ સાઈડમાં ક્યાંક રાખી દે અત્યારે.
એ પેલા એને કોરું થવા દેવું પડે પછી ભરાય.
તડકો આવે ને ત્યાં તડકે.
હા,
આ તો આનું અત્યારે ધ્યાન પડ્યું ઈ કે આ બેન કહેતા હતા ઈ કે ચાલુ કરવું છે, ઈ કે આ ભીનું ભીનું લાગે છે, તો કર છે તો થયા તણખા.
ના, આ મીઠું છે ને ઓહરે આપણે કપમાં કાંઈ જોવાય ને અત્યારે ચોમાસામાં તો એ બપોર થાય ને ત્યાં ભીનું ભીનું થઈ
હમ
ભીનું થઈ જાય.
જાય.
હમ
એટલે આનું હવે કાંઈ અટતા બટતા નહીં
હમ
લગે આગળ રાખજો એને.
હમ
આપણે જે વસ્તુની ખબર ન હોય ને એ ઘરમાં રખાય જ નહીં. જે લોકો રાખે એ રાખે,
હા.
સમજે નહીં, લેતા આવે. જ્યાં જાય ત્યાં કંઈક વસ્તુ લે.
હમ
આપણે મીઠાનું શું કામ છે?
<laughs> આપણામાં ઓલરેડી બધા એમાં છે ફૂલે ફૂલ. ઓલરેડી આપણે બધા સ્માર્ટ છે.
હે,
ઓલરેડી એક તો આપણે બધા સ્માર્ટ છે, બધામાં મીઠું ભરેલું છે ફૂલે ફૂલ.
એ હવે ને પાણી ટીપા પડશે, વળે નહીં મારે. હવે આ થોડીક વાર સુકાવા મૂકવો પડશે ક્યાંક, એટલે સુકાવા મૂકી દે પેલા. એમને એ હોલ્ડરમાં,
એ અમારા રૂમમાં મૂકે પવનમાં.
ઓલું હોલ્ડરમાં બીજું કંઈક લગાવીને જોઈજો, એમાં કઈ વાંધો નથી ને.
ટીપાઈ રાખવી હોય તો ટીપાઈ પર ત્યાં રાખી દે.
જનરલ ચેકઅપ માટે આવ્યા હતા. હવે લગભગ 1-2 મહિના સુધી કાંઈ ચિંતા નથી, કાંઈ વાંધો નહીં આવે. કા તબિયત હવે સારી થઈ જશે.
હા,
ડૉક્ટરને એકવાર મળવું પડે.
મુલાકાત તો લેવી જ પડે ને.
હજી ખુલ્લું છે. હા ભગવાન.
આ જાંબુ ને શાક.
તમારી ફ્રેન્ડની આ જવું છે તમારે?
બહાર તું જવાનું, તાર બીજે ક્યાંય બહાર જવાનું?
તો હું કામ એક બતાવી આવું, દાઢી કરી આવું.
હા, તો પતે તો મને મૂકી દેજે કંચનબેન ને.
હા હાલો. બા ને એના ફ્રેન્ડને મળાઈ ગયું.
હા, એ જોવા આવી હતી. એ કે બહુ સરસ બનાવ્યા છે, કે મારે આના હાથ બનાવવા છે.
મજા આવી ને મળીને?
હા, બધાને મળી લીધી. સતીશભાઈ કે 2 વર્ષ ત્યાં કહું છું કે આવો આવો, મેં તો આવશું. મેં તો હવે તમારે આવવાનું બધાને લઈને.
દવા લેવાઈ ગઈ એટલે શું છે, ડોક્ટરને મળાઈ ગયું, બેન બનીને મળાઈ ગયું, એટલે હવે આજે બધું રેડી છે.
હા, રેડી હો. છોકરાને કેવા માયાળું છે.
તમને એટલા બધા યાદ કરતા હોય કે જો દરવાજે તમારી રાહ જોવે ઊભા ઊભા.
હા હો, હા હો. ક્યાં આવ્યા જા, ખબર પડી જતી હશે. સુગંધ.
આ છોકરી આમ જો, એના મોઢા ઉપર હસી જો. એક ડાઘા પડી ગયા હતા ને હું એને કેદું નો કહેતો હતો.
હું ફ્રી ગોતી આવીને પણ ઘરે આવીને લઈ જાય, ફ્રી કરીને ફ્રી પાછું મફત દઈ જાય.
ડાઘો બતાવો. શોલ્ડર ઉપર હતું આ
આવી રહ્યા.
વિડીયોમાં હરખા દેખાતા નથી. આ જો, એક ન્યા હતા ને એક અહીંયા ક્યાંક હતા.
1 2 3. આખી સ્લીવ ઉપર જો આવી રહ્યું અહીં.
હા, અને અહીંયા ક્યાંક હતું.
અરે આખી સ્લીવ દેખાય.
હા હા, એ ફ્રીમાં હવે સાફ કરાવવાના છે.
ફ્રીમાં ઘરેથી લઈ જાય, દઈ જાય.
ભાઈ ભાઈ આવી ગયા.
આવું તો કોણ સેવા કરે આપણી?
તારું નામ છે ભાઈ માર્કેટમાં. સરખું જોજો પેલા ક્યાં ક્યાં છે.
હવે સ્લીવમાં છે ને યલો કલરનો ડાઘ પડી ગયા છે જો બે.
અંદર તો આવા દે ભાઈને, પણ
હા, લઈ ખોટું દેખાય.
દરવાજો બંધ કરી દે, ભટકા નથી.
આ થઈ ગયું ને આપણું? થઈ ગયું ને?
થઈ ગયું, થઈ ગયું.
હવે 3 દિવસે ઘરે આવી જશે. અત્યારે એ લોકોનો ટ્રાયલ પીરિયડ ચાલુ છે, તો આપણે એનો ભરપૂર ઉપયોગ કરી શકીએ.
એક જ વાર કરે છે એમ કહેવાય.
એ તો મને ખબર છે. જો તમે એ ખાલી શર્ટ જ કરે છે, પણ આમ બેડશીટ કે એવું કંઈ કરાવવું હોય તો જે શર્ટના પૈસા હોય ને એ બેડશીટમાંથી બાદ કરી દે, ઉપરમાં દેવા પડે. ફૂલ પ્રાઇસ અત્યારે ન દેવી હોય ને તો પણ એ લોકો ગેરંટી આપે છે. વર્લ્ડની થર્ડ લાર્જેસ્ટ કંપની કે છે એ પોતાને.
અમારે આજ સવારના ફિલ્ટર ખરાબ થઈ ગયું હતું. અંદર એક કંઈક હતું, આઈસી કે એવું કંઈક કીધું, બંધ થઈ ગઈ હતી, ઉડી ગઈ હતી. પછી ભાઈ હજી તો અમારા વોરંટીમાં જ આવીને બદલાયું અને બસ હવે તમારી સામે છે, ચાલુ થઈ ગયું. પાણી નહીં, પાણી નહીં, દૂધમાં દૂધ કોલ્ડ ડ્રિંક. ટાઈમ એટલે ટાઈમ તમે જોઈ લ્યો. ઉઠા માણા ચા પીવે એની જગ્યાએ શરબત. 2 કલાક પછી હવે ચા. નીચે શરબત એમને એમ છે.
તો હવે આ બધું બતાવી બતાવી નજર લગાડી દઈ છે, એટલે થાતી નથી.
બોલો તો ફરીથી બોલો તો. બા કે છે ઈ કે આવું બધું બતાવે રાખસ ને એટલે જ ઈ કે ઘણાની નજર લાગી ગઈ છે મારા ઉપર, એટલે ઈ કે મને તબિયત સારી નથી થતી. મસ્તી મજાક હાલે છે. આમ શું છે, ઘણીવાર પેલાના જમાનામાં એમ કહેતા ને કે ભાઈ કોઈની સામે ના ખાય અથવા તો બધાયને કંઈક સારી વસ્તુ હોય તો કંઈ દેખાડે નહીં, કોકની નજર લાગી જાય એવું એમને આમ જૂનવાણી આમ સ્વભાવ હોય ને એટલે એમ થાય. કાંઈ વાંધો નહીં, અમને તો ચાલે, મસ્તી મજાક કરતા રહેતા હોય મા દીકરો. હવે લગભગ આજનો દિવસ ઘરે જ જવાનો છે. ઘરે બેઠા બેઠા એડિટિંગ ચાલે છે એટલે થોડી થોડી વાર આવી રીતના બહાર જઈને મસ્તી મજાક કરી લઉં. આજે જમવામાં છે દૂધીના મુઠિયા અને રિયા એમ કહેતી હતી ખીચડીના શાક ખાશે ઈ. તો જોઈએ હવે એનું શું છે. પણ હમણાં હું બાને મદદ કરીશ દૂધી છીલવામાં, પછી છીલી દઉં એટલે બાકીનું કામ તો એ કરી શકશે.
સારું.
તમને તો રિયા ફાઈન ફાઈન કરીને ખવડાવે છે એટલે મજા છે.
હા,
અને આઈસ્ક્રીમ ના બહુ શોખીન છો બા તમે.
ખાવાના શોખીન છે ને કરીને ખવડાવે છે.
હા, રિયા કરે છે એ જોયું, દરેક દરેક વિડીયો જોઉં છું.
હા, કરીને બે બે બહુ ખવડાવે. હું એની ઘર અઠવાડિયું ગયો તો અઠવાડિયું નવી નવી વાનગી બનાવીને ખવડાવે કે તમે આવ્યા છો તો અમે બનાવીને ખાઈ શકીએ, કેમ કે બે જણામાં મજા ન આવે. પેલા છોલી નાખ.
એટલે આમ છોલવી છે કે આમ?
ઊભી.
આમ ને?
આપણા છીલવી પડશે ને.
એટલે આની ઉપરની આ કાઢી નાખું સ્કીન?
હમ.
હા, કરી દઉં, કરી દઉં.
પછી કચરાનું ખાનું લઈ લે.
હા, એ કરી દઉં. કાંઈ નહીં. ચા પી લીધો બધાએ? તમે ચા પી લીધો બા?
મેં નથી પીધો.
પીવાનું બાકી છે તો પછી ઓલું બહાર રાખ્યું છે. આપણે કાયમ કરી છે એટલા નથી કરવાના હો બા.
હમ. હમ.
બરાબર.
હમ. લાગે પછી હાથમાં. મીઠું નાખી દો ને એટલે ઉડે નહીં.
એ હું બાંધી દઉં લોટ?
ના ના, જાય એટલે યાદ કરીને બધું લેતી જ આવે.
આવે જ છે.
હમ.
શું કયો છો, કયો હવે? શું કહેતા હતા આમાં?
કાંઈ નથી કેતી.
અરે આ હમણાં નહોતા કહેતા મુઠિયામાં પાણી છૂટે ઈ?
હે?
આ દૂધીમાં શું કહેતા હતા તમે, કેવી રીતે થાય?
પાણી ખાલી છટકોરવાનું જોઈએ, પાણી દૂધીમાંથી છૂટે.
હમ.
જેમ વાર લાગે ને એમ ઢીલું કોકને નાના હોય હજી આ રિયાને ખબર ન હોય, પાણી નાખી દે ને પછી વારીને ત્યાં તો હાવ હાથે ચોટવા માંડે.
હમ.
આ એ દબાવીને જ કરવાનું હોય. પાણી છૂટે દૂધીમાંથી. આપણે શાક કરીને તો એ માથે વરાળ જ મૂકવાની હોય, પાણી ન નાખવાનું હોય.
હમ.
કેટલી વાનગી બને છે જુઓ તમે. અને વિજયાબેન આજે ચા અને ઢોકળા ખાશે.
વઘારેલા. વઘારેલા વઘાર.
અત્યારે હજી તો ઓહો, હજી નેક્સ્ટ સ્ટેપ વઘારશે.
હા, એ કે મારે વઘાર.
આ બને છે બાપુજીની વઘારેલી રોટલી, વા બને છે રિયાનું શાક. કયું?
પાલક.
ખીચડી.
થઈ ગઈ.
ખીચડી થઈ ગઈ. આપો હાલો ઢોકળા લાવો, બહુ ભૂખ લાગી છે. ચાર જણાથી ચારે ચારનું અલગ છે, જોવો તમે
ચાર ચાર અલગ.
કેવા છે બધા નાટક બાદ. જોવો તમે, સાતાસ ફેમિલી હો ભાઈ, સાતાસ.
એક જણા જમી.
હા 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 હા,
ઓકે.
મને મગજને શાંતિ રહે. આ બની ગયા બાના વઘારેલા મુઠિયા
દૂધીના દૂધીના.
દૂધીના ચાની સાથે. અમે
મસ્ત લાગે. અમે તો દૂધીનું શાક ખાય.
જોયું કેટલા વાગે સુવો? કેટલા વાગ્યા?
10:20.
આજે એને અમને એમ કીધું 10 વાગ્યામાં હું સુઈ જવાની છું. અડધી કલાકથી મમ્મી યાર વાર્તા હાલતી હતી.
અડધી કલાક કોલ ડિટેલ્સમાં મિનિટ બતાવીશ હો, 5 કે 7 મિનિટ હતી બહુ તો.
22 મિનિટ હાલો,
22 નહોતી, 7-8 મિનિટ હતી. એ મારે એની સિરિયલ ચાલુ હોય ને, આ બધાની સિરિયલ પૂરી થાય ને પછી આપણે વાત કરે, એટલે પછી રાહ જોવી પડે ને.
21. બેનને નો કહી દીધું આજે?
હા, 7 મિનિટ.
શું થયું કે
દીદીને ફોન આવ્યો હતો, એને બાને ફોન દીધો મેં. આવ્યો દીદીને ફોન આવ્યો.
પેલા ભાઈ એમ નહીં, પેલો ફોન આવ્યો તો શું?
પેલો ફોન આવ્યો બાપુજી ઉપર. બાપુજી કે મારે ઇમ્પોર્ટન્ટ ડિસ્કશન આલે છે ભાઈની હેલ્થ બાબતે, તો બીજા મમ્મી યાર વાત કરી લે. તો પછી બાન મોબાઈલમાં કર્યો, બાન મોબાઈલ ઈ જ રૂમમાં હતો. પછી હું બાને દેવા ગઈ ફોન, તો પછી બા કે મારે સિરિયલ ચાલુ છે એ કે, તો દીદી કે મારે સુઈ જવું છે, તો ગુડ નાઇટ, કે કાલ વાત કરશું, સિરિયલ જોઈ લેવા દે. એટલી ઇમ્પોર્ટન્ટ હોય અમારી સિરિયલ. સેમ મારા મમ્મી ને બા બે એક જ સિરિયલ જોવે. મમ્મીને ફોન કરું ને, છેલ્લી જાહેરાત આવે જોઈ કે છેલ્લો એપિસોડ પૂરો થશે ને પછી હું ફોન કરીશ, કે આ એક સિરિયલ જોઈ લેવા દે.
તું ક્યાં વહી જવાની હતી?
એટલે જ ને આપણે કઈ જવાના નથી, પણ એ લોકો એની સિરિયલ એટલી મિસ ન કરે એમ કહેવાય.
અને તું સિરિયલ કેવી રીતના જોઈ તો કે બધાને ફોનમાં?
હું
ફોરવર્ડ કરતા કરતા જોવે, પિક્ચર હોય, સિરિયલ હોય, ફોરવર્ડ કરતા કરતા જોવે.
જો મેં પેલા સ્ટાર્ટિંગમાં પિક્ચર જોઈ લીધું તો બસ મારે એન્ડ જ જાણવું હોય. જો ઓલી મર્ડર કે હિસ્ટ્રીની સ્ટોરી હોય તો સ્ટાર્ટિંગમાં આપણે જોઈ લીધું કે આનું મર્ડર થઈ ગયું, પછી આખું ઇન્વેસ્ટિગેશન કોણ જોવે? એટલા બધા શક કરે. લાસ્ટ જોઈ લેવાય કોને માર્યું હતું, એટલે કિસ્સો ખતમ.
આના જેવાને લીધે જ છે ને યુટ્યુબ ને ફેસબુકમાં વ્યૂઝ ઓછા ચાલુ થયા છે. આ રીલ વાળા છે આ બધા, એક મિનિટમાં બધું પૂરું, એને કાંઈ બીજો છે જ નહીં ઓલું.
હા, ફાસ્ટ. એવો ટાઈમ બગાડવાનો જ ન હોય હવે.
હમ
આમાં અમારામાં જાણવાની જિજ્ઞાસા વધારે હોય, એટલે અમે લોકો એટલું બધું બેસબરીથી ના જોઈએ.
હમ જિજ્ઞાસા હોવી અને ઉતાવળ કરવી એ બંનેમાં ફરક છે.
અમે એ ગાડી નથી ચલાવતા તો ઉતાવળ કરી તો ઉડી જવું સિરિયલ છે.
એ ગાડી તું એમ જ હલાવસ.
હવે આજ લગી એક એક્સિડન્ટ નથી થયું અમારું.
હમ એ
અને તો થુ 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 કોઈ નજર ન લાગે એમ બોલાય નહીં. કાલ થઈ જાય તો મને ઉબડાવશે. આ કાલે જ ફાંકા માર્યા કામ તે.
એ તો ઉપરવાળાનો હાથ કહેવાય.
એ તો ઉપરવાળાનો હાથ છે.
હા, બાકી ક્યાં તમને કોઈને કાંઈ આવડે છે હલાવતા?
એટલે તો કઉ છું, ગાડી શું ટ્રક શીખી લેવું છે. જો ને, ઉપરવાળાનો હાથ જ છે ને અહીંયા તો.
હમ હમ ચાલો, હવે આપણે બીજી કાંઈ એમની વાર્તા સાંભળી એના કરતા વિડીયોને અહીંયા વિરામ આપી દઈએ. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.